ગુનાઓની હારમાળા ચાલુ છે અને ડીનુને કારણે પોલીસ સ્ટેશનની અંદર જે એફઆઈઆરઓ નોંધાય છે બે હજાર ત્રણની અંદર ભારતની સંસદની અંદર એ વખતના ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અડવાણી સાહેબે કહ્યું હતું અને રિપોર્ટ મોકલ્યો તો ગુજરાતના પોલીસ મહાનિર્દેશકે કે દિનુ મોગા સોલંકીને કારણે કોડીનાર પોલીસ સ્ટેશનની અંદર એક પણ પોલીસને કામ કરવાની સ્વતંત્રતા નથી એ જે ઈચ્છે તે પ્રમાણે એફઆઈઆર કરાવે છે એ જે ઈચ્છે તે પ્રમાણે છોડાવડાવે છે અને એ પોતાના બિઝનેસ આજે પણ સામે માં એકવીસ વર્ષે ભારતના પ્રધાનમંત્રી જે કહ્યું હતું તે સાચું છે અને આ અટકાવવાનો પ્રયત્ન કરવાનો છે ત્રીજું કામ સુપ્રીમ કોર્ટમાં જઈ અને આ પપ્પી અને પપ્પુને સજા પાછી એવડાવવાની ત્યાં સુધી અમે જમવાના નથી જય હિન્દ બધાને સાંભળ્યા જેમ રાહુલ ગાંધી વરસતા વરસાદમાં ભરપૂર બરફની વચ્ચે જેમાં ઉભા રહીને ભાષણ કરતા સાંભળતા એમ અહીના લોકો પણ તમે વરસતા વરસાદમાં છો એટલે તમે આપણે સમજો ક્યાં વાત ક્યાં વાત તો आजे चुड़ास साहेब हीरा भाई, जिगरेश भाई, लालजी भाई अनिल पाला। अब ताती वचन लाऊं के आइयां वचन लेंगे के राहुल जानी ने पढ़ कोड़ीनार ना समर्थ आज़र करवानी ये रुप तस्वीर है। आज दलील में चार वस्तु भाई। दलील नंबर एक के बाजपेई ऑफिसे करेलू

તો મારે એ મામલતદાર ને કહેવાનું કે ફરિયાદ નોધાવા માટે કહી જાય છે કે સાહેબ આ તમે બોલો છો સાચું પણ વર્દીમાં હોય છે ત્યારે મર્યાદા હોય છે એટલે કોડીનાર હું સૌથી મોટો નથી પોલીસ કોડીનાર પોલીસની જય ખોટી પણ માં અને સાચી પણ આલુ ભંડારમાં વિઠલાણી સાહેબનું

તમારી પાસે એક સત્તા છે મન કરો માફ કરો અને આવતી કાલ થી બીજેપી ની ઓફિસ અને પેલો આલુ ભંડાર વિટલાણી સાહેબ એમાં જે કામ બાકી છે ને એ પતે નહીં તો ગાંધી ચિંધ્યા જાય સત્યાગ્રહ કરવાની આજે નક્કી કરવું પડશે સાહેબ ને કહ્યું કે સાહેબ આજે 10 વાગ્યા થી મામલતદાર સાહેબ બીજી આર્ગ્યુમેન્ટ કરી કે 10 વાગ્યા થી મામલતદાર સાહેબ હું કહે છે કે મહેશ મકવાણા અને પછીના બીજા પાંચ સાત જણા એ સતત અમારી પાછળ પાછળ 200 જણા ની સાથે દસ વાગ્યા થયા દોઢ વાગે ફરિયાદ કરે છે કેટલી વખત સમજાય અઢી કલાક તમારી પાછળ પાછળ તમારી મદદ થી થઈ જ નથી કે પછી આખરે ઉપરથી ફોન આવ્યો કે દસ પંદર દિવસ તો રાખો બીજેપી નો ઓટલો તૂટી ગયો એટલે નું ના રહ્યું છે વસ્તુ નામદાર કોર્ટ ને કહું કે બે હજાર તેર થી બે હાજર ચોવીસ ની વચ્ચે અનેક એફઆઈઆર મહેશ ની સામે થઈ છે એકમાં તલવાર આપી છે એકની અંદર ભાલો આપી છે એકમાં છરી આપી છે એકમાં લોખંડની પાઈપ આપી છે એકમાં ખંડણી છે એકમાં ત્રણ તોલું છે એમાં ત્રણ તોલા સોનું ને 9000 રૂપિયા તોલા સોનું ને 9000 રૂપિયા ક્યાંથી આવે છે પણ કોઈ આટલી બધી એફઆઈઆર કરી આટલી બધા આક્ષેપ કર્યા ચોરીને લૂંટફાટના જોડા વિમલભાઈ પણ આજ સુધી સોનીનું સર્ટિફિકેટ કોઈ ચોરીના આક્ષેપ કરનાર લઈ શક્યો નથી કાં તો કોડીનારમાં બધા સોનીઓ લખ્યા વગર તમને કશું આપે છે અને કા તો આક્ષેપો ખોટા છે અને ચાલ્યા જ ચાલ્યા જ કરે છે દરેક એફઆઈઆર ની અંદર નામના હાઈકોર્ટ હસતા હતા કે છે આ બધી ચોરી ને લૂંટફાટ ફક્ત આખા ગુજરાતમાં એક જ કોડીનાર પોલીસ સ્ટેશન થાય છે હવે મારે કોડીનાર ની કેવું છે હવે તો 395 છોડો ભાઈ બીજી કોઈ નવી સેક્શન લે એની પાછળ મંડ્યા રહેજો તો અત્યારે આ સભાની અંદર કેટલા બધા પોલીસો હાજર સાદા છે ફાખી રામા એલસીબી કઈ ને કઈ પોલીસો નમ્ર વિનંતી કે આ ડાકેટી એને મારા ખિસ્સામાંથી 500 રૂપિયા કાઢ્યા મારું આપણે લાયસન્સ સર્ટિફિકેટ લઈ લીધું મારો ડોરો અહીંયાથી ઝૂટવી લીધો અને જો સતત છેલ્લા 15 20 વર્ષથી જો કોરિનારમાં દરરોજ જે આ બનતું હોય તો કાયદો અને શાસનની વ્યવસ્થા એ સાવ ખોરવાઈ ચૂકી છે તો પછી આ સભા કેવી રીતે ના થવી જોઈએ

કે સત્તાનું પરિવર્તન થશે પછી આપણું શું થશે શું થશે આપણું એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર નો દુરુપયોગ સીબીઆઈ નો દુરુપયોગ ઇન્કમટેક્સ નો દુરુપયોગ કોડીનારની પોલીસનો દુરુપયોગ કે આટ તો અટકવો જોઈએ દિલ્હીમાં બેઠેલા ફાફડાને જલેબી કરે અને અહીંયા આપણો બેઠેલો પપ્પી કરે તો ફરક શું કરે હે

અને વિઠલાની જુનિયર ના આવવાની ત્રણ તોલા ત્રણ તોલા જ શરૂ થાય છે ચારે નથી થતું ને અઢી નથી આ આવે છે મને હું બધી એફઆઈઆર લઈને આવ્યો છું અગિયાર થી બાર આ બધાની અંદર આ છે પૈસા લઈ લીધા આ એફઆઈઆર હવે તો કઈક નવી સ્ટોરી કરો પોલીસ તંત્ર ની અંદર પણ વધારે ભણેલા ગણેલા પોલીસો આવે છે કશું નવું કરો ભાઈ કશું તો નવું કરો સીધા ડાયરેક્ટ રિક્રુટમેન્ટમાં પીઆઈ થાય છે પીએસઆઈ થાય છે

મેં કહ્યું સાહેબ અમને તો બે પોલીસ રનનું રક્ષણ છે મને પણ રક્ષણ છે આ બે પોલીસોની હાજરીમાં મહેશ મકવાણા અને રિફિક રફીક સલોટ છે તે આ ડાયગેટી કરવાનું એટલે બે પેલા પોલીસની હાજરીમાં કે ચાલો સોનાની ચેન કાઢો 500 રૂપિયાની લગડી કાઢો અરે હું તમારું રક્ષણ આપું તમે કશું બોલતા નહીં

ક્યારેક તો અટકવું જોઈએ ઉપર તો તો નું પ્રેશર હોય ઉપર તો સંવિધાન દુઃખી થતા હતા ગુસ્સો આવતો હતો હવે હસવું આવે છે કારણ કે મોક્ષ પ્રાપ્ત કરવાનો સમય આવી ગયો છે નામદાર કોર્ટ કહ્યું કે સાહેબ અમને છોડવામાં આવે આક્ષેપો ખોટા છે

માનસિંહ આ બધા દિનો ના સાથી પપ્પી ની ના ટતા પટ્ટા તમને નથી શરમ આવતી તમે રોકી નથી શકતા એક મહેશ મકવાણા નામના પાંચ ફૂટ છ ઇંચના માણસ દરેક વખતે તમે કે છે ને સોનું લઈ લીધું રૂપિયો લઈ લીધો આ લઈ લીધું ભીખું પાટું માર્યું તલવાર મારી હલ્લો મળ્યું આ વ્યાજબી નથી બધું હસુ આવે છે ભવિષ્યની અંદર ક્યારેક મળીશું ત્યારે ચર્ચા કરીશું બધા વડીલો અને વિદ્વાન મિત્રો પાછળ સાંભળ્યા એટલે કોટની અંદર દલીલ કરીને થોડું ઘણું બાકી હતું એ જીજ્ઞેશ સમજાવી ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો નામદાર કોર્ટ તો સ્પષ્ટપણે કહ્યું કે છે કે કોડીનાર ની અંદર આહિર ભાઈઓ કોળીભાઈ હોય ગારડીયા મુસલમાન ભાઈઓ દલિત ભાઈ હોય આ પાંચ સમાજ ભેગો નહીં થાય ત્યાં સુધી પપ્પીને ભલે કાયદો માફ ના કરે પપ્પી કાયદો માફ ના કરે પણ આપણું સામૂહિક રીતે કલ્યાણ નહીં થાય કાર અને મુસલમાન ભાઈઓ મુસલમાન ભાઈઓ જે વોટિંગ કરે છે અને એમની જે લય અને પદ્ધતિ છે એ પ્રમાણે ખબર પડે છે કે તમે લોકો ક્યાં છો હોટલમાં આનંદભાઈને મળવા આવો એ જુદી વસ્તુ છે અને પોતાનો ધંધો કે આજીવિકા સાચવવા માટે પછી મ્યુનિસિપાલિટી સંસદ સભ્યોની કેટણીમાં વોટ કેવી કોડીનાર પોલીસ સ્ટેશન કરે છે સમજ પડે છે છે આ વોટ આપે ને ડરને કારણે એ પણ સમજ પડે છે હવે આમાંથી મુક્ત થઈએ નહીતર આપણે એના આતંકને દૂર નહીં કરી શકીએ તમારે જો મુક્ત થવું હોય એ આતંકને દૂર કરવો હોય તો કારણિયા ભાઈઓએ ખાસ સ્ત્રીનો બોઘવા નામના કારડિયાથી પોતાની સમાજને દૂર કરી અને બાકીના સમાજને રક્ષણ આપવું પડશે આ બહુ જરૂરી છે કારણ કે તમે પહેલા પણ આઝાદી પહેલા પણ અમારા રક્ષણ હતા અત્યારે પણ એક રાજપૂત તરીકે તમે અમારા રક્ષણ છો તમારામાંનો એક આ ભક્ષણ છે એ તમારો પોતાનો એક રોલ મોડલ ના હોઈ શકે એટલે એટલા માટે કહું છું કે આ કારેડિયા અને દલિત વચ્ચેનો યુદ્ધ નથી આ આહિર અને કોળી વચ્ચેનો નથી આ મુસલમાન કે કારડિયા કે મુસલમાન કે દલિત વચ્ચેનો નથી આ પાંચે પાંચ સમાજ એનો જે પ્રભુત્વ ધરાવતો સમાજ છે ભેગો થાય અને અહીંના જેટલા સામાજિક તત્વો હોય પપ્પી ને પપ્પુ સિવાય ના પણ તો મહેરબાની કરીને ભેગા મળીને દૂર કરજો જય હિન્દ છેલ્લે એક જ આપ સૌને અપીલ કરવી છે હાથ ધોડીને કે આજે તમે જે સંખ્યામાં ઉપસ્થિત થયા એના કરતા ચાર ઘણી તાકાત સાથે આજથી પાંચ દિવસ પછી છ દિવસ પછી તમે તારીખ નક્કી કરો અને મંચ પરના નેતૃત્વમાંથી જેટલા પણ લોકો આવી શકે બધાની હાજરીમાં